નમસ્તે મિત્રો, Pallavi.H.Antani.Psychiatric Social Worker. મિત્રો, વાત સૌનીમાં આપનું સ્વાગત છે. મિત્રો, કાલના આપના પ્રતિભાવ માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. હા, હું રોજ કહું છું એમ તમને મળીને મને બહુ સારું લાગે છે અને જ્યારે તમને લોકોને મારી વાત ગમે છે ત્યારે તો એનાથી સારું લાગે છે અને મિત્રો, સારી કોમેન્ટ આવે ત્યારે તો અતિ સારું લાગે છે અને બહુ વ્યુઅર મળે ત્યારે તો હું ખુશખુશાલ થઈ જાઉં છું. આ તો એક મિત્રો મજાકની વાત છે, પણ જેમ વધારે લોકોને મારો સંદેશો પહોંચે, હા, સાયકાટ્રિક સોશિયલ વર્કર તરીકે મારા જે અનુભવો છે, મારા જે કાઉન્સેલિંગ, મારી રિસર્ચ, એમાંથી જે કંઈ તારતમ્ય કાઢ્યું હોય એ ધીરે ધીરે બધાને પહોંચતું થાય અને લોકભોગ્ય ભાષામાં રજૂ કરું ને બધાને ગમે તો મને આનંદ તો થાય મિત્રો. આગલી વાત મશ્કરી હતી. મિત્રો, વાત સૌની. આમાં આજે મને એક વિષય સવારથી મનમાં ઘૂમે છે. એમાં મેં એક વાક્ય સાંભળ્યું કે જોજે ને તારા પપ્પાને કહી દઈશ, તારા પપ્પા આવે ને એટલે તારી વાત છે. એના ઉપરથી મિત્રો મારું મન ક્યાંયનું ક્યાંય ગતિ કરવા માંડ્યું. મને થયું કે પપ્પા એટલે ફરિયાદ કરવાની કોઈ જગ્યા કે વ્યક્તિ જેની પાસે ફરિયાદ થઈ શકે. જોજે ને તારા પપ્પાને કહી દઉં એટલે you just C, હું કહી દઉં પછી તારું શું થાય છે. એકચ્યુઅલી એમ જુઓ ને તો સાચે પપ્પા બહુ જ કંઈ એવું થાય ને ત્યારે વઢતા હોય ને એવું કરતા હોય છે, પણ એનો એક જાતનો પ્રભાવ જ એવો ઊભો કરી દેવામાં આવે છે કે પપ્પાને કહો એટલે ફાઇનલ. અને પપ્પા એ ભાઈ આખા દિવસના કંટાળ્યા હોય એટલે આવી નાની નાની વાત હોય તો પછી જરાક કોક વખત ચીડાઈ જતા હોય. હા, તો જોજે ને તારા પપ્પાને કહી દઉં, એમ પહેલેથી નાના છોકરાઓને પપ્પાને કહી દઉં, તારા ટીચરને કહી દઈશ, ડૉક્ટર આવ્યો, બાવા પાસે સમથિંગ. બહુ પહેલાં તો બહુ જ એવું હતું હો. હવે તો બધા સિમ્બોલ ને વ્યક્તિઓ બદલાઈ ગયા છે. હવે તો કંઈક બીજું કહેવું પડે, તારા મોબાઈલ લઈ લઉં, સમથિંગ લાઈક that. તો મિત્રો, આ વાત તો જો કે સાઈડ ઉપર છે, પણ મને એ વાત એટલે યાદ આવી કે ભાઈ પપ્પા, મમ્મી અને પપ્પા, મા અને બાપ. હા મિત્રો, તો મા અમુક વર્ગમાં મુકાય છે, પપ્પા અમુક વર્ગમાં મુકાય છે. ઉછેરનારા બેય છે, બેયને લાગણી છે અને બેયના વે ઓફ હેન્ડલિંગ વગર છોકરું સરસ બાળક ઉછરે નહીં. હા, એટલે બેયને અને બેયને કુદરતે જે લાગણી ને જે રીતના એ લોકોનું હોર્મોન્સના બેલેન્સ ને જે છે એ રીતે જ એમનું વર્તન થાય છે. પુરુષનું એ રીતે, સ્ત્રીનું એ રીતે, પુરુષને એ રીતે તૈયાર કરવામાં આવ્યા હોય છે, સ્ત્રી એ રીતે હોય છે. હા, એટલે માનો જે ઉછેર છે એમાં લાગણીશીલતા વધારે હોય છે અને કોઈ વખત તો બાળકના ભોગે પણ મા સાચી વસ્તુ એની પાસે કરાવી શકતી નથી. અને જો કે સમાજમાં જોઈએ તો મા વિશે ઘણું કહેવાયું છે, બાપ વિશે ઓછું કહેવાયું છે. હા, પણ આપણે જાણીએ તો છીએ જ મિત્રો ઘણીવાર. અને હવે તો આ વોટ્સએપના જમાનામાં પહેલાં એટલું બધું માનું એટલું બધું લખાઈ ગયું છે કે પણ વોટ્સએપમાં બાપ વિશે બહુ જ પપ્પા વિશે આવતું હોય છે, એના ઘણા ગુણો ને બધા. તો મિત્ર, આજે મને યાદ આવ્યું કે કેમ પપ્પાને કહી દઈશ એમ. તો મેં કહ્યું કે પપ્પા એક જાતની પ્રભાવશાળી ને કડક વ્યક્તિ ને હેડ ઓફ the family ને કોઈ બધા નિયમ પડાવે ને કોઈ આડાઅવળા નિયમ ચાલે નહીં અને આડાઅવળા નિયમમાં સમજાવવામાં આવે તોય તમે ન માનો તો છેવટે શસ્ત્ર પપ્પા છે, આવી વાત છે. તો મિત્રો, આ પપ્પા છે ને તે પિતા પ્રેમ એટલો બધો કરે છે ને કે મિત્રો, જેટલો માતા કરે છે એટલો જ, પણ માતા એનો પ્રેમ બતાડે છે ત્યારે પિતા એનો પ્રેમ જરાય બતાડતા નથી. હા, હું આજથી 10 વર્ષ પહેલાંની વાત કરું છું. 10 વર્ષ પછી થોડું ચિત્ર બદલાઈ ગયું છે, એની હું વાત લઉં છું સાવ છેલ્લે. જનરલ ફાધર એન્ડ મધર એવી બે વાત મારા મનમાં આજે આવી છે. તો પપ્પા એટલે એવી, પિતા એટલે એવી વ્યક્તિ કે જે પ્રેમ બહુ કરે પણ ખાસ બતાડે નહીં એમ. બીજું કે પપ્પાનો હેતુ શું હોય છે કે બાળકને સ્વતંત્ર કરવું. એ બાળકની આંગળી છોડીને એને એકલું ચાલતા, એકલું સાયકલ ફેરવતા, એકલું શાળાએ જતા, એકલું હોમવર્ક કરતા, હા, એકલું પ્રોબ્લેમ હેન્ડલ કરતા જોવા માગે છે. એનો રોલ હંમેશા તમે જોશો ને તો બિહાઇન્ડ the curtain, પડદા પાછળ રહીને એ બાળકને મદદ કરે છે અને એનો હેતુ બાળક સ્વતંત્ર રીતે એનું કામ કરી લે, કરી શકે એવો તૈયાર થાય, હા, એવું મોટો થઈને એવું માને છે. ત્યારે મા જરાય છોડી ન શકતી, આંગળી છોડી જ ન શકે, હા, બાળકની. અને બે જણનો અંશ જ છે બાળક તો, પણ મામાં લાગણી એટલી બધી હોય છે ને કે એ બાળકમાં જ બધું જીવે છે. હા, તો એ બાળકને સીધી મદદ કરવા માગે છે ને એનો હેતુ ત્યારે ને ત્યારે એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય એવો હોય છે. એ બહુ લાંબુ નથી વિચારતી કે આજે મદદ કરું તો કાલે કરવી પડશે.
ધીરે ધીરે પછી કોઈક વખત જ્યારે માનો સમય આવે છે ને ત્યારે મક્કમ થઈને બાળકના લાભમાં કરતી હોય છે, પણ જનરલ હું કહું છું, સામાન્ય રીતે. પછી બીજું છે ને તે માં છે ને કોઈ પણ નિર્ણય બાળકમાં લે ને તેમાં લાગણીશીલતા તો આવી જ જાય. હા, એ બાળકના હિતમાં પણ લાગણીશીલતાને છોડીને નિર્ણય લઈ શકતી જ નથી. હા, એના મનની, એના હોર્મોનની, એના એનાટોમી એવી જ છે કે એ લાગણીશીલતા એનામાં વધારે છે અને એ છોડીને નિર્ણય નથી લઈ શકતી. જ્યારે પિતા છે એ લાગણીશીલતાને સાઈડમાં મૂકીને બાળકના હિતનો નિર્ણય લઈ લે છે અને એનો કોઈ પ્રતિક્રિયા બતાવતા નથી. હા, પણ એને મનમાં તો દુઃખ થતું હોય છે, પણ એ બાળકના હિતમાં આ વસ્તુ કરી શકે છે. હા, બીજું કે એ જેમ મા છોકરાઓને ઉછેરે છે, મારો હેતુ કોઈ કમ્પેરિઝનનો નથી, પણ અમુક વાત ફોકસ લાવવાનો છે કે મા કામકાજ કરીને, હા, અત્યારે તો ઇક્વલ છે બે, એટલે બે નોકરીને ઘર સંભાળીને એને ગમે રીતે કોઈ રીતે બાળકના ઉછેરમાં ક્યાંય કમી ના આવે એવી રીતે બાળકને ઉછેરે છે. એ રીતે પપ્પા પણ, પપ્પાનો હેતુ જ બીજો કંઈ હોતો નથી. હા, પેલા બાળકને પત્નીને ખુશ રાખે, એ લોકોને બધી વસ્તુ એની જરૂરિયાત પૂરી થાય, બે ઇન્ડિવિજ્યુઅલ તો છે જ, પ્લસ ઘર, પ્લસ મા બાપ, પ્લસ બચત, પ્લસ બાળકનું હાયર એજ્યુકેશન, પ્લસ એના લગ્ન, પ્લસ એનો ધંધો, પ્લસ એના ગ્રાન્ડ ચિલ્ડ્રન. આમ એનો હેતુ કુટુંબ પાછળ જ બધું કરવાનો, જાતને ખર્ચી નાખવાનો, એને ખુશ રાખવા માટેનો પ્રયત્ન કરવાનો એવો જ હોય છે. અને એમાં આખી જિંદગી લાગેલા હોય છે અને ક્યારેય હરફ પણ ઉચ્ચારતા નથી મિત્રો. તો પિતા એ પિતા છે મિત્રો, અને એને પોતાની જરૂરિયાત હંમેશા પછી સંતોષે છે. કોકવારમાં તો એને ગમતી વસ્તુ લઈએ લે છે, ઘરેણું કે કપડાં કે એવું, ને પપ્પા જ અપાવે છે. હા, પણ મિત્રો, પપ્પા તો પોતાની જરૂરિયાતની વસ્તુ ચાલશે કરીને લેતા જ નથી હોતા. દરેકને તમે પૂછશો ને તો પપ્પા આગળ જૂનો જ મોબાઈલ હોય કે મારે આ ચાલશે, તું નવો લઈ લે. હા, એ રીતે તો એ રીતે પપ્પાનો ત્યાગ કંઈ નાનો સૂનો નથી. એ બોલતા નથી, પણ એ એક મૂક રીતે બાળ ઉછેરમાં એનો ઘણો બધો ફાળો છે મિત્રો. હા, પછી મેં કહ્યું ને, ઘર ખર્ચ, પોતાનું ઘર, દવાઓ, કુટુંબ, મા બાપની ચિંતા, ધંધો, બધા આ બધામાં છે ને તે એ એક પછી એક બધી અગ્રિમતા આપીને કામ કર્યા જ કરે છે. એટલે જે માને હાશવારો નથી એમ પપ્પાને નથી.
હા, અને અત્યારે તો વોટ એવર he has earned, એનો ઘણો પાર્ટ છોકરાઓને આપી દેવાનો હોય છે અને છોકરાઓના ભલામાં, ઘરના ભલામાં. એટલે રિટાયરમેન્ટ પછી એને એની ઈચ્છા પ્રમાણે કરવાનું બહુ એની પાસે પ્રોવિઝન હોતું નથી, સિવાય ગર્ભશ્રીમંત હોય, બહુ સારી નોકરી હોય અને એકદમ તાર્કિક રીતે પોતાનો પણ વિચાર કરીને થોડી થોડી બચત કરી હોય, જે કોઈ પપ્પા નથી કરતા. હા, તો એને હાશ વારો આવે છે, બાકી તો નથી આવતો મિત્રો. તો પિતા એ પિતા છે મિત્રો. હા, અને હવે એ છેલ્લા છેલ્લા 10એક વર્ષ હું કહીશ કદાચ, બહુ પહેલાં જે કાઉન્સેલિંગમાં પપ્પાની વાત હતી ને હવે છે. હવે મિત્રો, પપ્પાનું ચિત્ર ઘણું બદલાઈ ગયું છે. પપ્પા એટલે સિટિંગ રૂમમાં કે ઓફિસમાં જ બેસીને અને બે ટાઈમ જમતી વખતે જ આવીને અને અમુક આદેશાત્મક સૂચન જ બોલે ને બાકી એને બોલાવાય જ નહીં, એની પાસે જવાય જ નહીં, એનાથી ડરવાનું, મમ્મી પણ દોડા દોડમાં એનું. હવે એવું નથી, પપ્પા તો અડધો અડધ ડ્યુટી કરે છે. અત્યારે રસોડામાં પણ પપ્પાઓને તમે જાતા, કોરોના પછી તો બહુ જ, અને આમે હવે આખો એ બદલાઈ ગયું છે. Some day father would like to give rest to any wife અને છોકરાઓની સાથે મળીને ઘણી વખત કુકિંગ કે એવા પ્રસંગો ઊભા કરે કે જ્યારે વાઈફ વિશે અને કુટુંબ વિશે વિચાર કરે. અને અત્યારના કહી દઈશ પપ્પાને એવું તો હોતું જ નથી, કારણ કે પપ્પા તો લોજિકલ આર્ગ્યુમેન્ટ, દલીલ ને બધું સાંભળતા જ હોય છે છોકરાઓ. પપ્પા અમુક રીતે છોકરાઓને ઉછેરતા જ હોય છે. જો મેં કહ્યું એમ વ્યવહારુ જ્ઞાન એને એ ફ્લોમાં નાખીને એને શીખવાડે છે. વાંચન, સારી ટેવો, અભિવ્યક્ત બુદ્ધિનો વિકાસ, આ બધું જે અમુક અમુક ગુણો છે એ ડિરેક્ટલી, ઇનડિરેક્ટલી પપ્પાને જોઈને, કહ્યા વગર, કહીને, શીખવાડ્યા વગર એ બાળકમાં એટલે વણાઈ જાય છે કે એ પપ્પા એના માટે પ્રયત્નો કરતા હોય છે એની રીતે. તો અત્યારના જે પપ્પાની વાત છે, આ અત્યારના જે માતા અને પિતામાં, તો એ એપ્રોચેબલ નથી એવું છે જ નહીં. એ એટલી જ દલીલ કરી શકે ને કદાચ માં એવું કહે કે હું પપ્પાને કહી દઈશ, તો અત્યારનું છોકરું કહે કે હા, તું ચોક્કસ કહી દેજે, પપ્પા મારું સમજશે જ. હા, એટલે એ હવે it is good, it is good. હવે એ જમાનો નથી રહ્યો. તમે બધું કહી શકો, પપ્પા can be your friend. એમાં ડોટરના તો ખાસ વધારે જોવા મળે છે. છોકરાઓ સાથે પણ ઘણી ચર્ચા કરે છે. અત્યારે દીકરા દીકરીઓ બધા પપ્પા સાથે ચર્ચા કરી શકતા હોય છે, જરા એમાં શરમાતા નથી, દિલની વાત કહી શકે છે. હા, અને પપ્પાએ બહુ એક્સપ્રેસિવ બન્યા છે. જરાય એની અભિવ્યક્તિ જ ન કરે મનની, એવું તો હવે રહ્યું જ નથી. પપ્પા મમ્મી માટે, પપ્પા છોકરા માટે, પપ્પા એના પપ્પા મમ્મી માટે બહુ જ એક્સપ્રેસિવ થઈ ગયા છે. અને કોક વખત પપ્પા પોતાની જિંદગીમાં કે પોતાના વિચારોમાં ખોવાઈ જાય તો એની પાછળ કંઈક એની ચિંતા કે એવું હોય છે. અને પપ્પા એવું માને છે કે he has tried his best, પછી ભાઈ હવે એ શું કરે? ત્યારે મમ્મી તો કોઈ પણ સંજોગોમાં છોકરાને એ પ્રકારનું કરાવીને જ રહે છે એમ. પપ્પાને એવું થાય છે કે સંજોગો એને શીખવાડશે, આ મેં તો બધું કર્યું, હવે એને એની મેળે જ ખબર પડવી જોઈએ. માં જુદું માને છે. તો મિત્રો, મને ઘણા વખતથી થતું કે આ પપ્પાનો રોલ બદલાઈ ગયો છે, ઘણું સારું છે હવે તો. હા, અને મા અને પપ્પા બે જાણે કે એક રથના બે પૈડા જેવા જ છે મિત્રો. અને બેયનું બાળ ઉછેરમાં, કમાવામાં, સેટલ થવામાં બેયનો સરખો ફાળો છે. પણ મિત્રો, એક વાત તો મેં તમને કહી કે એક સમયે પાછળ ચાઇલ્ડને બાંધીને ઝાંસીની રાણી લડવાએ પહોંચી ગયા હતા અને એક સમયે she was a woman. હા, એ રીતે સમય આવે સ્ત્રીએ બધું કરી શકે છે, સમય આવે પુરુષે કરે છે ને એ પણ લાગણીશીલ બની શકે છે. પણ અમુક જે અંતઃસ્રાવ્ય ગ્રંથિના ચેન્જ છે, અમુક ઉછેર છે, હા, અને અમુક જે રીત છે, એની બેઝિક જે મૂળભૂત વસ્તુ આંતરપારસ્પરિક ક્રિયામાં એ તો રહેવાની જ મિત્રો. હા, પણ અત્યારના નવા જમાના પ્રમાણે બે નું સરખું સ્થાન છે અને પપ્પા એટલે એપ્રોચ ન કરી શકાય ને ડર લાગે એવી કોઈ વ્યક્તિ, હા, એવું કંઈ છે નહીં. પપ્પા કામ કરતા હોય તો એને બોલાવીને વાત થાય છે, પહેલાં તો નથી થતી મિત્રો. હા, અને ખાસ કોમ્યુનિકેશન હતું જ નહીં મિત્રો, એવું એટલું બધું દીકરી દીકરાઓ સાથે મેં થોડું ઓછું હતું આજથી 20 વર્ષ પહેલાં. 10 વર્ષ પછી એવું લાગ્યું કે ના ના, પપ્પાનો રોલ હવે બદલાઈ ગયો છે. હવે હમણાં તો સાવ બદલાઈ ગયો. સોરી ફ્રેન્ડ્સ, તો તમને આ વાત ગમી? મને તો એમ છે કોઈને ના ગમે, પણ પપ્પાને તો ગમશે જ. પિતા લોકોને ચોક્કસ ગમશે, ઓલ મેલ મેમ્બર. હે, સ્ત્રીઓને પણ ગમશે, કારણ કે આ બધું જાણે જ છે. હા, અને એ તો સ્પેસ આપે છે બધી. હા, એણે તો હારો હાર ખભે ખભા મિલાવીને કામ કર્યું છે ને એ નહીં સમજે તો કોણ એના પતિને સમજશે મિત્રો? So thank you so much અને આરામ કરો મિત્રો બધા. આજનો વિષય તમને ગમ્યો?
શંકર ભગવાન આપણી રક્ષા કરે. હવે શ્રાવણ મહિનો તો પૂરો થવા આવ્યો છે મિત્રો, 3-4 દિવસમાં. અને મિત્રો, પછી ગણેશજી પધારશે. તહેવારોની તો વણઝાર છે. હા, let us enjoy, હા, let us pray અને ટેક કેર ફ્રેન્ડ્સ. અને બીજું તો શું કહું મિત્રો, I really love you friend, really. હું સાચે જ કહું છું, મને બપોર અને સાંજનો ટાઈમ મને બહુ જ ગમે છે ને જ્યારે આ ટાઈમ આવે છે ત્યારે એક સ્પાર્ક મારા મગજમાં આવીને ફટાફટ બધા મુદ્દા અને કોરિલેટ કરીને એને કોકે વાત કરી હોય, કોઈને હેન્ડલ કર્યા હોય, આ કર્યું, એ બધું મારા મગજમાં આવીને એક કાગળમાં સમાઈ જાય છે સટાસટ પોઈન્ટ. અને તમને કહેવાની બહુ મજા આવે છે અને મને રિસ્પોન્સ સારો મળે છે મિત્રો. હા, thank you so much, love you again.